નરેન્દ્રભાઈ મોદીએ સાહેબ આપણા માટે સંસારી જીવનનો ત્યાગ કર્યો, દેશ માટે, દેશના યુવાનો માટે, દેશની માતાઓ માટે, દેશની બહેનો માટે. જેટલી સેવા નરેન્દ્રભાઈ કે મારાથી થાય એટલી મારે આ જીવનમાં કરી લેવી છે મિત્રો. એટલે નરેન્દ્રભાઈ લાગ લગાટ મુખ્યમંત્રીથી માંડી અને પીએમ સુધી એના જીવનમાં જેણે એક વખત પણ હાર નથી જોઈ ને મિત્રો, આ એનું પ્રમાણ છે. આ શક્તિશાળી પુરુષ છે. એમનો ત્યાગ તો તમે જુઓ મિત્રો, 18 18 કામ કરે આ દેશની માટે, કોના માટે? અને એને હું હારે લઈ જવાનું છે? આપણે હારે લઈ જવાના છીએ? તો મિત્રો, નરેન્દ્રભાઈ મોદીને કાયમ સપોર્ટ કરજો. ગમે તેવું ઇલેક્શન હોય, ગામડાનું ઇલેક્શન હોય, તાલુકાનું હોય, જિલ્લાનું હોય કે પછી કેન્દ્રનું હોય, નરેન્દ્રભાઈ મોદીને આપણે હર હંમેશ સ્વપ્નમાં પણ નરેન્દ્રભાઈ મોદી આવવા જોઈએ મિત્રો, ત્યારે આ દેશ મહાન બનશે. મેન તમે વિચાર કર્યો હતો કે નરેન્દ્રભાઈ આટલી શક્તિશાળી વ્યક્તિ બનશે અને આજે લાખ લગાટ 15 15 વર્ષથી પૂર્ણ થવા, હમણાં 15 વર્ષ પૂર્ણ થશે નરેન્દ્રભાઈ મોદીના કેન્દ્ર સરકારની અંદર પોતે સ્વયં પ્રધાનમંત્રી હોય એવી સ્થાન ઉપર લગલગાટ ગુજરાતની અંદર આપણને કેવું નેતૃત્વ પૂરું પાડ્યું અને શાંતિ કેવી મળી નરેન્દ્રભાઈના સમયની અંદર મિત્રો. નહીંતર તો કાયમ ને કાયમ કાંઈક ડખો હોય ને આપણે ધંધા વગરના બેઠા હોય, ધંધા વગરના બેઠા હોય એટલે સમજી લેવાનું રોડે ચડી જાય. એટલે આ નરેન્દ્રભાઈ મોદી છે મિત્રો. એટલે આ નરેન્દ્રભાઈ મોદીને હર હંમેશ સાથ આપજો. નરેન્દ્રભાઈ મોદી આપણો પ્રાણ છે, નરેન્દ્રભાઈ મોદી આપણું જીવન છે અને નરેન્દ્રભાઈ મોદી આમ ગણીએ તો આપણી પહેલી ને છેલ્લી આશ છે મિત્રો, આપણે હિન્દુત્વ માટે, હિન્દુત્વના બેજ માટે. કારણ કે નરેન્દ્રભાઈ મોદી આવ્યા પછી કેટલી આખા દેશની અંદર શાંતિ હે. કાશ્મીરની અંદર કેવા તોફાનો થતા, નરેન્દ્રભાઈ મોદીએ કેવી શાંતિ કરી દીધી એકદમ, કોઈ પણનો એક પણ લોહીનું ટીપું ખોટું વહેડાવ્યા વગર કેવી કાશ્મીરની અંદર એ પરમ શાંતિ. કાશ્મીરના લોકોને પણ જાણે સ્વર્ગ મળી ગયું હોય કે હવે વર્ષો પહેલાં સુખ અને શાંતિ હતી, એવી શાંતિ નરેન્દ્રભાઈ મોદીના સમયમાં અત્યારે આપણને મળી છે. તો મિત્રો, હવે આપણે પાછા ન પડવાનું હોય, આપણે નરેન્દ્રભાઈ મોદીને સપોર્ટ કરવાનો હોય, હિન્દુત્વના બેજ ઉપર આપણે સપોર્ટ કરવાનો હોય મિત્રો. આ નરેન્દ્રભાઈ મોદી આપણને મળ્યા છે અને સપનામાં નહીં ખોતા, સપનામાં નહીં ખોતા. નરેન્દ્રભાઈ મોદી આપણી પહેલી આશા છે અને છેલ્લી આશા છે. નરેન્દ્રભાઈ મોદી છે એટલે આપણે છે, નરેન્દ્રભાઈ મોદી છે એટલે આપણે સક્ષમ બન્યા છે મિત્રો. વર્લ્ડનો કોઈ નેતા ઊંચી આંખ નથી કરી શકતો, કારણ નરેન્દ્રભાઈ મોદીનું વ્યક્તિત્વ આવું છે, નરેન્દ્રભાઈ મોદીનું નેતૃત્વ આવું છે, નરેન્દ્રભાઈ મોદીની કર્મઠ શક્તિ આવી છે. નરેન્દ્રભાઈ મોદી અખંડ 24 24 કલાક ક્યારેક તો નીંદર લીધા વગર પણ દેશ માટે રાત્રિ દિવસ જાગ્યા વગર કામ કરે છે મિત્રો. આ નરેન્દ્રભાઈ મોદી છે અને શુલ્લક લોકો પોતાના પેટના સ્વાર્થ ખાતર નરેન્દ્રભાઈ મોદીની વિશે કંઈ બોલે એ થોડું આપણે ચલાવી લેવાય અને જડબા તોડ જવાબ દેવો જોઈએ. એ નરેન્દ્રભાઈ મોદી આપણને મળ્યા છે મિત્રો. આવા નેતાઓ ફરી ફરી જીવનમાં ક્યારે નથી મળતા. આપણા સદભાગ્ય છે કે આવા નરેન્દ્રભાઈ મોદી જેવા મજબૂત અને મનોબળવાળા, લોખંડી મનોબળવાળા નેતા આપણને મળ્યા છે મિત્રો. એટલે નરેન્દ્રભાઈ મોદીને વંદન, વંદન, વંદન.